નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
મારું નામ ઈશ્વર દાદલાની છે, ભુજ રહેવાસી છું અને રિટાયર્ડ પાણી પુરવઠાનો એન્જિનિયર છું.
સાહેબજી, જે જામથડાની વિગત છે ગૌચર જમીનની, તો એ શું છે અને કઈ રીતનું દબાણ છે અને કેટલા એકર જમીન છે?
નમસ્કાર મિત્રો, માંડવી તાલુકાના ગામ જામથડાની સરકારી જમીન તરીકે મેં એમની ફરિયાદ કરેલી મામલતદાર માંડવીને આજથી છ મહિના પહેલા પાંચમા મહિનામાં. પછી એ અરજીની તપાસ મામલતદારશ્રીએ કરતા સ્થળ ઉપર એમને ખ્યાલ આવ્યો કે આ જમીન ગૌચરની છે ને અંદાજિત પચાસથી સાઠ એકર જમીન છે, જેની બજાર કિંમત પંદર કરોડ રૂપિયા છે. એટલે ભૂમાફિયાએ જમીન દબાવી એટલે મેં એની ફરિયાદ કરી. ફરિયાદ કર્યા બાદ મામલતદાર સાહેબે એમને ગૌચરની જમીનનો જે કાર્યવાહી કરવાની હોય દબાણ હટાવવાની, એ ટીડીઓની જવાબદારી છે. તો મામલતદાર માંડવીએ ટીડીઓ માંડવીને સાતમા મહિનામાં આ મારી જે દરખાસ્ત છે, ફરિયાદ, એ એમને ટ્રાન્સફર કરી છે, ભાઈ ગૌચરની જમીન છે ફલાણા નંબર સર્વેની, તો તમારે એમનો દબાણ હટાવવાની કાર્યવાહી કરવી. પણ હંમેશની જેમ રેવન્યુ તંત્ર એટલે ભ્રષ્ટ તંત્ર, એને રૂપિયા સિવાય કાંઈ સૂઝતો નથી. ફરિયાદ આવે એટલે સામે પક્ષેથી બે પાંચ દસ લાખ રૂપિયા લઈ આવવાના. તો મારા પ્રકરણમાં પણ કદાચ એવું બન્યું છે કે સાતમા મહિનાથી આજે ચાર મહિના થઈ ગયા, તો કોઈ પણ કાર્યવાહી કે કોઈ પણ પત્ર વ્યવહાર કે કોઈ પણ સ્થળ નિરીક્ષણ કે નોટિસ ટીડીઓ માંડવી દ્વારા હજી સુધી બહાર કાઢવામાં આવ્યું નથી. એટલે પ્રકરણ જેમની તેમ પડ્યું છે. અને એ જે ગૌચરની જમીન છે લગભગ પચાસ સાઠ એકર, એના ઉપર ચાર પાંચ ભૂમાફિયાઓ છે, અસામાજિક તત્વો છે, એમને ફર્સ્ટ ક્લાસ આંબાની આખો બગીચો બનાવ્યું છે. બીજા ટોટી ટેટિયા શું કહેવાય, સકર ટેટી છે, ખરબૂજા છે, એની બધી ખેતી કરીને લાખો રૂપિયાની ઇન્કમ કરે છે. પણ આ ટીડીઓને કાંઈ પડી નથી. એટલે મને વાવડ એવા થયા છે કે એ પણ સામેથી ગંગામાં હાથ ધોઈ આવ્યો છે, દસેક લાખ રૂપિયા લઈ આવ્યો છે. એટલે કોઈ પણ કાર્યવાહી કે એક નોટિસ સુધી એમને આજ દિન સુધી નથી આપ્યો. તો એક બાજુ સરકાર અને ગૃહમંત્રી એમ કહે છે કે ભાઈ અમે કોઈને છોડશું નહીં, પણ તમારા જે નીચેના પેદાઓ છે, તમારા જ જે કર્મીઓ છે, સરકારી નોકરો છે, જેમની તમે જવાબદારી નક્કી કરી છે, એ પોતે જ કામગીરી નથી કરતા, તો તમે ઉપરવાળા શું કરવાના છો? તમને ફરિયાદ કરી છે એટલે સીએમ સાહેબનો કાગળ નીચે મામલતદાર સુધી આવવાનો કે ટીડીઓ સુધી આવવાનો. તો આ લોકોને એટલી બધી હરામપાઈ ભરાઈ ગઈ છે પેટમાં કે કોઈનો પણ કાગળ આવે દોડીને પી જવાનો, કોઈ કાર્યવાહી કરવી નહીં, રૂપિયા લઈને લખપતિ થઈ જવાનો.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.